હાય મિત્રો, કેમ છો? મજામાં? ઓકે, આપ બધા મજામાં જશો. જય માતાજી, જય દ્વારકાધીશ. માતાજી તમને હકિયા રાખે, ખુશ રહો, સ્વસ્થ રહો ને એકદમ મસ્ત રહો. સ્વાગત છે તમારું નવા બ્લોકમાં. તો બધાને સીતારામને રામ રામ. તો ચાલો આજનો બ્લોક આપણે ચાલુ કરીએ ને. આજ તો થઈ ગયું મોડું ને તડકો બહુ છે. તડકો તો એટલો ન લાગે ખેડૂને એવા હોય તે, પણ હમણાં ઝાર બહુ પડે, લૂ નકરી લૂ જ હોય કાયમી માટે. એમાં આ બે દીથિયાને તો અતિશય લૂ પડે, એટલે બહાર નથી નીકળાતું. હા, નકરી ઝાર જ વરહે. ઓલો પવન આવતો હોય તો આપણે ટાઢો ટાઢો પવન આવે, એના ભેગી આ પવન ભેગી લૂ જ આવે. અને હવે આ લૂમાં જ આપણે બધા લૂમાં જ પ્રસંગ છે, વિવાહ, મંડપુન, સપ્તાયુન. હા, ધબડાટી બોલે, પણ ઝાર બહુ હે, અતિશય ઝાર હે. આવા ઝારના માણસ બિચારા માંદા થાય ને, ગા વગર છૂટકો પણ ન હોય, એટલે જવું પડે બધાયને. ને ઝારના પાછા માંદાય થાય. આપણી તો લગ્ન પહેલાંથી જ માંદા થઈ ગયા. પાછી કરે માથેથી દવા, ઠંડા વગર હાલતું નથી, ઠંડુ ખાવાનું ના પાડીએ કે હમણાં ઠંડુ થોડાક દી ન ખાતા. હવે આ રીંગણીના છોડવે આપણે ધરવે દીધા. 2 વર્ષથી આ રીંગણીનો છોડવો છે, હજે રીંગણા એવા ને એવા આવે. ઓલી રીંગણી વાવી હતી એમાં તો અવાર કંઈ નથી. હે તો આજ બી વાવવું, આખા રૂપાના થાય એવા હે. હવે જો ઉતાર્યા. જે જે કાં હે. બાપુ આવ્યા પણ બાપુ આને રોકાય નહીં. હા, કઈ કા ભાગે ઘેરતા કામ કામ હોય. હા, તે કાલે આવ્યા હવાર કામ બપોર થી આવી હે. હા, અટાણામાં કામ કામ હે. ઘડીક તા બેહન જા, તરબૂચનો નાસ્તો હાલે. જો આપણી હેવું વણાવીએ હતી તો આ તો એક હપેતનો લેવા હતા તે નહીં વણાવી દીધી ને આપણી હજે તો બીજાની હોય તો મૂકી આવ્યા, બાકી હે વણાણી એને.
ભાગ્યા બાપા. આ તો સેવા કરે બધાયની. કોઈને કઈ જોતું હોય તો લેવા દે, કામ કરે આવે દે, જા બીજાની સેવા હે. એ હા, તમે આવજો. જો ભાગ્યા બાપા. મેની આગાહી હે ફૂલ. હજે અટાણામાં વાદળા થઈ ગયા શેરી કરા. અટાણામાં વાદળા થઈ ગયા શેરી કરા. આજે આપણા બે વાહન રિહાઈ ગયા. જ્યાં ફૂકણીમાં પંચર હે તો અધર કરી એની જેક મારે, ટ્રેક્ટરમાં જેક તો માર્યો હતો, પણ ટ્રેક્ટરમાં પંચર નથી લાગતું હોય તો ઓલું ગ્રીસ કર્યું હતું ને તે ઘડીક અધર રાખ્યું હતું. મને એ કે આંબા રિહાઈ ગયો. તો વાંક આ ઓલો રસ્તો પડ્યો નથી, થોડીક તકલીફ થાય નીકળવામાં. વાહનમાં કાંકરી છે ને તે કીધું ખરી બાપાને કે ધીરું ધીરું હાંકજો, શેતા થોડાકમાં નાખે એટલામાં, પણ મોટરસાઇકલ સ્લીપ મારે એમાં. મિત્રો, ગુલ્ફી ખાવા હમણાં ઉનાળો બહુ હે ને તો આપણી ગુલ્ફી ને ઠંડા ને એવું જ હાલે.
દવા માથે પાણી ફેરવવાનું.
દવા માથે પાણી તો ફેરી છે, પણ તો કરવું કાં? એક તો હમણાં તાવ ઉતરણ શરદી છે ને પછી ગુલ્ફી ખા એટલે કે કરશન કે દવાને માથે પાણી ફેરવા. પણ ગરમી હે ને ખાવાની મરજી થાય ઠંડુ. નકણી અમે તો ઠંડાના એવા હે એટલે બારે મહિના ઠંડુ હોય જ. પોટાના તડકાને જરાક વધારે ભાવે. ગરમી બહુ પડતી હોય ને એટલે કે ઠંડુ ખાઈએ તો મજા આવે, જરાક ટાઢા થાય. બાકી તો પહેલાં તમે રહેતા ત્યાં કાં જડે? ત્યાં કંઈ ન જડતું ને, એ વાડી સેટી ઉતી હતી.
હા, બધું જડતું.
જડતું બધું વેચવા આવતા?
વેચવા આવે ના.
વાહ, હું તો આપણે આ જ્યાં ગામના પદરમાં હતી બધું જલસા કરીએ.
એક 11 વાગે ને એક 4 વાગે.
વાહ, બાકી તો અત્યારે યાર વાડી હોય ને તો કંઈ ન જડે. પણ આ હે ને ગુલ્ફીમાં ટેસ્ટ અલગ અલગ હોય તો આને મને આમ ઓલા એલસી વાળી ન ભાવે બહુ. આ છે એલસી વાળી. હું એક ગુલ્ફી માન માન ખાઈ શકાય ને તો કરશન બે ખાઈ જાય ફટાફટ, તોય મારે મોર ખાઈ લે.
તો મિત્ર, આપણે અહીંયા આડો ક્યારો રાખ્યો હતો હલવા ચાલવા માટે, પણ ત્યાં બે સાઈડમાંથી રીજ આવે ને, આ બાજુ મગમાંથી આવે ને ઓલી બાજુ બાજરામાંથી આવે રીજ. તો જો એને ખેડવો પડે થોડાક દિન થોડાક દી, કારણ કે ખડ થેપડે પાણી જડે એટલે. ત્યાં એ સ્પેશિયલ આપણે માર્ગ રસ્તો જ રાખ્યો હે આપણે નીકળવા માટે. તો બાજરામાં પાણી જોવા જવું હોય, મગમાં વારવું હોય તો આપણે એટલી જગ્યા ત્યાં વીઘા જેટલી તો ચારી બાજુ પડી હોય. તો જો એને થોડાક દિન થોડાક દી આપણે ખેડવું પડે, નકર ત્યાં ખડ બહુ થઈ પડે. જો કરશન અટાણે આમ જોડી દીધું ટ્રેક્ટર, દાંતી હાકીને પછી રાપ હાકે ને ક્યારામાં. આપણે એક ક્યારા સારું છે ને દાંતી જોડવી પડી હતી. હવે તો ટ્રેક્ટર લઈને નીકળી ગયા, જો ક્યાં જાય કંઈ નક્કી નહીં. બાકી જો આ ખડ અમને આમ આ બધું, કારણ કે જા હજી પણ લીલું હે, હરિંગ ક્યારો લીલો જ છે, વચમાં થોડુંક કોરું હે ને આ બધું ખડ છે ને એ સારું જ આપણે આ આને ખેડવું પડે થોડાક દિન થોડાક દી, આ ખડ બધું સુકાઈ જાય, નકર તો પાછો બિયારો પાકે, કારણ કે ખેતરમાં આપણી નેદ્યા રાખીએ એટલે પાકવા ન દે, એના પડતર જગ્યા પડી હોય એમાં ખડ થેપડે. પણ આપણી ફરતી બધી સાઈડ એના જગ્યા પડી હોય. ઓલી હેઠે એક ક્યારો રાખ્યો, પછી આ સાઈડને હેઠે સામે સાઈડને હેઠે એક ક્યારો આપણે રાખી દીધો છે. અહીંયા એટલે આ ભૂકો પડ્યો તો મગોટું, એટલે આટલી બધી જગ્યા પડી છે, વાં સીકુડી પડખે પડી છે, એટલે વીઘો એકતા વીઘા ઉપર નીકળે જાય, કારણ કે આનો સાહ છે બહુ લાંબો એટલે વીઘા ઉપર નીકળે જાય. એમાં આપણે શું હોય કે ઘણા વીત એક જગ્યા પર ન રાખે, અડધો ક્યારો પડ્યો હોય તો એ ટ્રેક્ટર ન પૂગે વહીણી તો હાથેથી પણ પારી કરે ને વાવે જાય, ટીહા કરે ને. પણ આપણે એવો કંઈ લોભ છે નહીં, કારણ કે પહેલેથી નથી રાખ્યો, એમાંથી કંઈ હેઠામાંથી કાઢે લેવાનું ન હોય ને ભગવાન દે તો આ ખેતરના ખૂણામાંથી ઘણું બધું દે દે. એટલે આપણી જો આ બધી પણ જગ્યા પડી છે, આ બધું ખેતર જ છે. શિયારી બાજુ આમ ફરતું એક એક ક્યારો પડ્યો, ચીકડીયું પડખે પડ્યો, પછી વાં ઓલી સાઈડ આપણો ઠીસીને વાવ છે ત્યાં પડ્યું. દેવાવાળો તો ઉપરવાળો હે, પણ આપણે એવો કંઈ લોભ કે નમરે સંતોષ હોય કે આ ભાઈ પડ્યું હોય તો આપણી કોકના ખેતરમાં પાણી વાળતા હોય ને જાવું આપણે, કોઈ ના ન પાડે બિચારા હેઠે નીકળવાનું. એનું ખેતર પડ્યું હોય ને આપણે બધું વાવે દઈએ ને પછી આપણે એના ખેતરમાં અને હાલીએ એ સારું ન કહેવાય. બાકી તો આપણે માતાજીને દયા છે, ગમે ત્યાં જવું હોય ને ગમે એ બાજુ જવું હોય તો કોઈ પણ ના પાડે નહીં, કારણ કે આપણી ખુદ ના નથી પાડતા કોઈ નહીં નીકળવાનું, તો પછી આપણે પણ કોઈ ના ન પાડે. પણ આપણી સતી જગ્યા હોય ને શું કરવા કોકનું બગાડવું જોઈએ? આપણે જ પડ્યું રહેવા દઈએ તો કંઈ પ્રોબ્લેમ જ નહીં. આપણે બે ક્યારા ઓછા થાય તો એમાં કંઈ ઈવડા ખેતરમાં ફરક ન પડે, વીઘો જગ્યા પડી રહીએ તો. જો કરશન આ બાજુથી નીકળ્યા હે, હવે આમ જાહે, ક્યાં જાય તો ખબર નહીં. આપણે પૂછીએ નહીં, કારણ કે એને તો રોજ જવાનું જ હોય. આપણે ખોટી મગજમારી કરવી, ઓળખતા ન હોય કોઈની કે ક્યાં જવું ક્યાં જવું. ધંધો કરવા જતા હોય કે બેસવા તો જતા ન હોય, એ આપણી નો ટેન્શન હોય કે કઈ બાજુ જવું એ આપણી કોઈ દી પૂછવાનું ન હોય. જો ટ્રેક્ટર નીકળે, હા, આમ ફરીને ગયા હતા એટલે. જો હવે જાય છે કઈ બાજુ જાય ને ક્યારે આવે. અત્યારે હાથી તો એક હે નહીં, કદાચ ત્યાં મૂકીને આવ્યા હે, હાલતું હશે ત્યાં હાંકવાનું છે એટલે એમને એમ જાય છે.